Hello, hello, hello. Good evening everyone, very good evening all of you. ચલો, ઝડપથી ઓડિયો વિડીયોનું કન્ફર્મેશન આપજો. Am I audible and visible? Audio video clear આવી રહ્યો છે દોસ્તો? ઝડપથી કન્ફર્મેશન આપજો અને ઝડપથી સેશનની અંદર જોડાઈ જાઓ દરેક મિત્રો. ચાલો ઝડપથી, આ ઇમ્પોર્ટન્ટ સેશન એટલા માટે રહેવાનો છે કે ભાઈ, અંધાધૂંધ તૈયારી કરવાથી રિઝલ્ટ મળવાનું નથી આપણને. એક પ્રોપર વેમાં આપણે તૈયારી કરીશું તો અને તો જ આપણે પરિણામ સુધી પહોંચીશું. તો ઝડપથી કન્ફર્મેશન આપી દેજો. નમસ્તે, નમસ્તે દરેક વિદ્યાર્થી મિત્રોને. પાછા આજે તો બધા મેચના રસિયા હશે, એટલે આજે બધા ત્યાં જોડાયેલા હશે અત્યારે ઓનલાઈન, કારણ કે હવે મેચ શરૂ થવાની થોડીક ક્ષણો બાકી છે એટલે, અને મુકાબલો જે છે ઇન્ડિયા પાકિસ્તાનનો હોય એટલે કોઈ જોવાનું ચૂકે નહીં. થોડી મજા કરી લેવી જોઈએ જીવનમાં એ પણ. તો હવે આજે હું તમને વાત કરવાનો છું કે PSI અને LRDની અંદર તમે બધાએ રનિંગ પાસ કરી છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું દરેક વિદ્યાર્થી મિત્રોને કે જે લોકો PSIની અંદર સફળતા મેળવી છે એમને. પણ હવે અહીં આગળ આપણું સપનું સાકાર નથી થઈ જતું. હવે જે આપણે શપથ લેવાનું સપનું જોયું છે કે PSI બન્યા પછી હું સેવા, સુરક્ષા અને શાંતિની શપથ લઉં, તો એના માટે સૌથી મોટો પડાવ આપણી વચ્ચે છે કે જેની અંદર પ્રિલિમ પરીક્ષા અને મેન્સ પરીક્ષા પાસ કરવી. હવે આવા સંજોગોની અંદર જો આપણી જોડે ટાઈમ એક લિમિટેડ ટાઈમ પીરિયડ છે કે જેટલા ટાઈમ પીરિયડની અંદર આપણે સારું આઉટકમ આપવાનું છે, એક સારા એપ્રોચ સાથે આગળ વધવાનું છે. હવે આવા સમયગાળા દરમિયાન આપણી જોડે એક યોગ્ય માર્ગદર્શન અને યોગ્ય ચેનલાઇઝ એનર્જી સાથે જો આપણે ફોકસ સાથે તૈયારી કરીશું ને, તો આપણે પરિણામ સુધી પહોંચી શકીશું. કારણ કે તમે જોયું હશે, લાસ્ટ ટાઈમની અંદર પહેલી વખત નવી પેટર્ન હતી. તમને બધાને ખબર છે કે લાસ્ટ ટાઈમ પહેલી વખત નવી પેટર્નના આધારે સિલેબસ ડિઝાઇન કર્યો, નવી પેટર્ન ઇન્ટ્રોડ્યુસ કરી. એટલે હંમેશા યાદ રાખવાનું કે આ કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ બોડીનો નિયમ છે કે જ્યારે પહેલી વખત કોઈ પેટર્ન ઇન્ટ્રોડ્યુસ થાય ને, તો એ પેટર્નથી ફેમિલિયર થવા માટે પેપર એકદમ ઇઝી હોય છે. આ પહેલો રૂલ્સ યાદ રાખજો કે જેટલી બી વખત પેપર પેટર્ન ચેન્જ થઈ છે, એ તમામ વખત પેપર જે છે પહેલી વખતનું સરળ નીકળે છે.
મુદ્દાની વાત બીજી હું તમને કરું, કારણ કે આજે હું તમને વધારે ટાઈમ નહીં લઉં તમારો. પછી સ્ટ્રેટેજીવાળો લેક્ચર જે છે હું લઈને આવીશ અને સબ્જેક્ટ વાઇઝ આપણે સ્ટ્રેટેજી પણ લઈને આવીશું કે કઈ રીતે કેટલા સબ્જેક્ટની અંદર કેટલો ટાઈમ પીરિયડ આપવો, કઈ વસ્તુઓ તૈયાર કરવી, એના ઉપર પણ હું તમને ચર્ચા કરીશ. આજે મારો ચર્ચાનો વિષય છે કે આપણે કઈ દિશામાં આગળ વધી રહ્યા છીએ. આપણે થોથાના થોથા પુસ્તકોની પુસ્તકોના રટ્ટા મારી રહ્યા છીએ, આપણે અંધાધૂંધ બંધારણ વાંચી રહ્યા છીએ, પબેટનું મટીરિયલ, આ મટીરિયલ સારું, આ મટીરિયલ સારું, એન્વાયરમેન્ટનું આ વાંચી લઉં, જીઓગ્રાફીનું આ વાંચી લઉં, તો આવી શું અંધાધૂંધ તૈયારી કરી રહ્યા છીએ આપણે? આપણે ગણિત ગણી રહ્યા છીએ અંધાધૂંધ, મેથ્સ રિઝનિંગ જે છે કરી રહ્યા છીએ, પણ પહેલા જુઓ તો ખરા કે આપણે કઈ રીતે આપણા માર્ક લાવવા છે, તો એ પ્રમાણે આપણો ટાર્ગેટ હોવો જોઈએ. મેથ્સ રિઝનિંગ જે છે એ ક્રુશિયલ પાર્ટ છે આ પેપરની અંદર, એટલે સ્કીપ કરવાની તો ક્યાંય વાત જ આવવી ના જોઈએ. ક્લિયર છે? Got it? તો આની તો ક્યારે ચર્ચા હતી જ નહીં. હવે આની અંદર મેઇન ચર્ચા આપણો મુદ્દો એ છે કે આ તૈયારીની અંદર હું કઈ રીતે કેટલું વેટેજ કયા સબ્જેક્ટને આપું અને કઈ રીતે હું તૈયારી કરું. તો આના અંતર્ગત હું એક એનાલિસિસ લઈને આવ્યો છું તમારી સામે કે જો પહેલી વખત પીએસઆઈનું પેપર જે છે આવ્યું, પીએસઆઈની અંદર પેપર 1ની અંદર પાર્ટ એ બી જે છે કે 100 માર્કનું મેથ્સ અને રિઝનિંગ હતું અને 100 માર્કનું જીએસ હતું. ક્લિયર છે? અને LRDની અંદર 120 માર્કનું જીએસ છે અને 80 માર્કનું મેથ્સ એન્ડ રિઝનિંગ અને ગુજરાતી કોમ્પ્રિહેન્શન છે. આ રીતનો કંઈક સિલેબસ અને સિનારીઓ હતો. હવે તમે જ્યારે પીએસઆઈનું પેપર આપીને નીકળ્યા, જ્યારે આ 200 માર્કનું અને 100 માર્કનું આની અંદર પેપર 2 જે છે એની અંદર ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ છે. જ્યારે આ બે પેપર પત્યા ને ત્યારે વિદ્યાર્થીઓના મોઢા ઉપર જબરજસ્ત ખુશી હતી કે સાહેબ જોરદાર પેપર ગયું. એટલે ભાઈ પેપર તો બધાને જોરદાર ગયું, કેમ કે પેપર જે છે એકદમ પૂછ્યું ઇઝી. સમજજો અહીંયા આગળ આ જ માઇન્ડ ગેમ છે અને અહીંયા જ આપણે નિષ્ફળતા પ્રાપ્ત કરી લઈએ છીએ. પેપર હતું સાહેબ ઇઝી, એમસીક્યુ જે છે એ 200 માર્કથી તમે માર્ક લઈ આવો છો 170, 175ની રેન્જ છે, 165, 180 સુધી માર્ક લોકો લઈ આવે.
કારણ કે પેપર મેથ્સ રિઝનિંગ પણ ઇઝી આવ્યું એકદમ. તમે જોયા હશે ક્વેશ્ચન કે કેવા કેવા ક્વેશ્ચન પૂછાયા છે. ક્લિયર છે? પેપર 2ની અંદર 100 માર્કની તૈયારી આપણે ના કરી શક્યા. ક્લિયર છે? ક્યારે તૈયારી ના કરી શક્યા આપણે? કેમ ના કરી શક્યા? કારણ કે આપણું ફોકસ આના ઉપર હતું. આપણી 80% એનર્જી જે છે આપણે આના પાછળ બગાડી અને જે સૌથી ક્રુશિયલ હતું ને, આ 20% ટાઈમ પીરિયડ આપણે આપ્યો. આ બધા સ્ટુડન્ટનો ફેલિયરનો આ જ રેશિયો રહ્યો છે. કેમ ફેલ થયા? હવે હું તમને પ્રિડિક્શન બતાવું છું ધીમે ધીમે કે આગળ શું પ્રિડિક્શન આવી શકે. હવે અહીં આગળ 40% માર્ક લાવવાના હતા, એટલે 40 માર્ક જે છે એ આ ગુજરાતી ઇંગ્લિશના પેપરની અંદર લાવવાના હતા કમ્બાઈન, જેમાં એસે છે, કોમ્પ્રિહેન્શન છે, એ બધી વસ્તુઓ આપેલી છે, ટ્રાન્સલેશન ને એ બધું. અહીં આગળ 40,000થી વધારે વિદ્યાર્થીઓને 40 માર્ક ના આવી શક્યા દોસ્તો. તો એનું કારણ શું છે કે આપણું યોગ્ય માર્ગદર્શન, યોગ્ય રણનીતિનો અભાવ, હોલિસ્ટિક એપ્રોચ સાથે આપણે એક્ઝામની તૈયારી જ નથી કરી. જો હોલિસ્ટિક એપ્રોચ સાથે તૈયારી કરી હોત તો શાયદ આજે આ પરિણામ જે છે એ ના આવતું હોત. હોલિસ્ટિક એપ્રોચ સાથે તૈયારી કરી. ક્લિયર જ છે અવાજ? ક્લિયર છે ને અવાજ? હા, સીસીના માટે પણ તમે વેઇટ એન્ડ વોચ. સીસીના માટે આપણે એવું જબરજસ્ત સરપ્રાઇઝ લાવી રહ્યા છીએ, કમિંગ સૂન જ છે. હવે થોડા જ દિવસોની અંદર સીસીની સરપ્રાઇઝ પણ તમને મળવાની છે. હવે અહીં આગળ મેઇન મસલો અહીં આગળ છે, 40 માર્ક ના લાવી શક્યા. હવે અહીં આગળ 190 માર્ક પણ લાવી દીધા હોત, પણ આ માર્ક ના આવ્યા તો પણ તમે ગણાશો શું? ફેલ. આ તકલીફ થઈ. એક LRD નું પેપર પછી આવીએ આપણે. હવે આ પેપર તો પૂરું થયું, એના પછી LRD નું પેપર હતું કે લોકોએ કીધું કે શું પેપર કાઢ્યું છે, આટલી મહેનત કરીને આટલી લેવલ ઉપર તૈયારી કરી અને સાવ મજાક કરી દીધી પેપરની અંદર. એટલે પોલીસ ભરતી બોર્ડે થોડું ઈગો ઉપર લઈ લીધું અને ઈગો ઉપર લઈ લીધું એટલે હવે LRD ની અંદર તમે પેપરની અંદર આ જે 200 માર્કનું પેપર હતું ને એની અંદરથી ધરખમ ફેરફાર જોઈ શકો છો કે અહીં આગળ જો એક ઉદાહરણ આપું છું કે PSI ની અંદર પેપરની અંદર શું પૂછ્યું. માની લો કે ઉદાહરણ લઈએ આપણે બંધારણ, તો વન લાઇનર ક્વેશ્ચન હતા અને જનરલી આ ક્વેશ્ચન જે છે કેટલે સુધી પૂછાયા? તો આર્ટિકલ 1થી 51 એ સુધીના ક્વેશ્ચન જે છે એ સૌથી વધારે હતા પેપરની અંદર. આ એનાલિસિસ છે કે ક્યાં મારે કઈ રીતે પ્રાયોરિટી જે છે એ આપવી પડશે. ક્લિયર છે?
સમજાય છે? તો હવે એ વન લાઇનર ક્વેશ્ચન હતા. સાલ પૂછી લીધી, સમિતિ પૂછી લીધી, આર્ટિકલ પૂછી લીધો, અથવા તો સ્વતંત્રતા સમાનતાના વેલ્યુ ઉપર પૂછી લીધું, ફંડામેન્ટલ રાઇટ ઉપર ક્વેશ્ચન પૂછી લીધો, તેવા વન લાઇનર ક્વેશ્ચન હતા. હવે જ્યારે આ જ પેપર બંધારણ LRD ના પેપરમાં આવે છે, આની અંદર અમુક કેસ પણ પૂછ્યા હતા. તો LRD ના પેપરમાં તમે જુઓ, લાંબા લચક ક્વેશ્ચન જે છે પૂછ્યા. એક ક્વેશ્ચન હશે, લાંબા ચાર સ્ટેટમેન્ટ હશે, એમાંથી શોધવાનું હતું. તો અહીં આગળ લેવલ જે છે ડિફરન્ટ કર્યું એમને, ખાસ કરીને LRD ના પેપરમાં, જે ખરેખર કરવાનું હતું PSIમાં. હવે LRD ના પેપરમાં પેપર જે છે એ લેન્ધી બન્યું. હવે આ પેપર જે છે એ મેથ્સ અને રિઝનિંગ તમે LRD નું જુઓ, મેથ્સ અને રિઝનિંગ બહુ ટફ હતું દોસ્તો LRD ની અંદર, જે ખરેખર PSI ના પેપરમાં હોવું જોઈતું હતું, પણ થયું ઊંધું, કારણ કે આ પહેલી જ પેપર હતું નવા સિલેબસનું. નવા સિલેબસનું આ પેપર જે છે, ભરતી ભલે એક જ છે પણ બીજું પેપર છે. તો આની અંદર મેથ્સ અને રિઝનિંગ જે છે ક્વેશ્ચન તમે જુઓ, લાંબા લાંબા રિઝનિંગના ક્વેશ્ચન પૂછવામાં આવ્યા. બંધારણ જે છે એ કેવું પૂછવામાં આવ્યું, એન્વાયરમેન્ટની અંદર પ્રોટોકોલ છે, એરિયા જે છે, અને જિયોગ્રાફીમાં શું પૂછાય છે? તો ઓનલી ઇન્ડિયન જિયોગ્રાફી પૂછાય છે. આ એનાલિસિસ છે, આપણે કરીને મરી જઈએ. ફિઝિકલ જિયોગ્રાફી, ફિઝિકલ જિયોગ્રાફી આખું કર્યું સાહેબ, કોઈ ક્વેશ્ચન જ ના આવ્યું, તો કરશું શું? તો બસ હવે નવી પેટર્ન જે છે એનું આ સેકન્ડ ટાઈમ પેપર છે PSI અને LRD નું. LRD નું તમે આ જે પેપર જોયું છે એ પેપરથી બે સ્ટેપ એડવાન્સની અંદર તમે તૈયારી માનીને કરવાની છે કે ભાઈ PSI નું પેપર જે છે એનાથી એડવાન્સ લેવલનું આવશે, આવશે ને આવશે જ. કે હવે તમને સીધે સાદું જે ક્વેશ્ચન પૂછી લીધા મેથ્સ રિઝનિંગના, મેથ્સ રિઝનિંગ પણ થોડું ટફ હશે. GS ની અંદર કે જે 100 માર્કનું GS છે એમાં નકરા વન લાઇનર ક્વેશ્ચન નહીં જોવા મળે, તમને વધારે પડતું GK ટાઈપનું પેપર જોવા મળ્યું હશે. તમે GK સરખું કરીને ગયા હોય તો પણ માર્ક લઈ આવો એવું પેપર હતું. LRD નું પેપર જે છે થોડું ટફ પૂછ્યું એમને, GS ના ક્વેશ્ચન પણ થોડા ટફ હતા દોસ્તો. તો હવે આપણે તૈયારીનો એપ્રોચ કયો રાખવાનો છે, તો એ એપ્રોચ ઉપર કઈ રીતે આપણે કામ કરવાનું છે એ મહત્વનું છે. તમે કઈ ડાયરેક્શનમાં, હવે એક નાનકડું એનાલિસિસ હું તમને સમજાવું. તમે PSI નું પેપર જુઓ કે LRD નું પેપર જુઓ, બંનેની અંદર 3થી 4 ક્વેશ્ચન જે છે, જે પોલિટીના ઇમ્પોર્ટન્ટ 10 કેસીસ છે, ઇમ્પોર્ટન્ટ 10 કેસીસ જે PSI LRD માટે સફિશિયન્ટ છે.
આ કેસીસ ઉપર ક્વેશ્ચન પૂછાયા, જેમ કે કેશવાનંદ ભારતી ઉપર પૂછાયો, મિનર્વા મિલ્સ જે છે એવા કેસ ઉપર, ત્યારબાદ પ્રસ્તાવનાની અંદર સંશોધન બાબતે બંધારણીય સુધારા બાબતના કેસ છે એના ઉપર ક્વેશ્ચન પૂછાયો. તો આ એનાલિસિસ છે કે ભાઈ અહીંથી ક્વેશ્ચન કરી લઉં, આવી જશે. તમે પેપરની અંદર જોયું હશે તો 70% ક્વેશ્ચન જે છે ક્યાં સુધીના છે? આર્ટિકલ 1 to 51A. આની અંદર એક આર્ટિકલ નથી પૂછી લીધા, આર્ટિકલનો રટ્ટો નથી મારવાનો, આ યાદ રાખજો. એની સમજણ કેળવવાની છે, એના ઉપર ક્વેશ્ચન હોય છે. સમજાય છે? તમે પેપરનું એનાલિસિસ કરશો તો આ તો મેં એક સબ્જેક્ટનું ખાલી હું તમને બતાવવા માટે આવ્યો છું કે પેપર હવે કેવું આવશે. તો પેપરનું લેવલ જે છે એ બે સ્ટેપ અપગ્રેડ માનીને ચાલજો. અત્યારથી હું તમને પ્રિડિક્ટ કરી રહ્યો છું કે પહેલી વસ્તુ છે કે પેપર જે છે લેન્ધી આવશે. બીજું કે ફેક્ટ બેઝ અથવા તો જીકે બેઝ ક્વેશ્ચન જે છે ખૂબ જ ઓછા હશે. આ એક વસ્તુ આ પણ યાદ રાખજો, કારણ કે જે તમે વન લાઇનર ગોખી રહ્યા છો એવા વન લાઇનર ક્વેશ્ચન જે છે નહીં હોય પેપરની અંદર, ખાસ યાદ રાખજો. ક્લિયર છે? હા, 100% હાર્ડ હોય છે, પણ આ વખત ઊંધું થશે જ. આ વખતે એ જાણી જોઈને જ PSI નું ટફ બનાવશે. ત્રીજી વસ્તુ છે કે આ પેપરની અંદર તમારે તૈયારી જે છે પ્રાયોરિટી બેઝ હોવી જોઈએ. જે સબ્જેક્ટની માની લો કે બંધારણ અને પબેડ 25 માર્કનું છે ને, તો પહેલા આ માર્ક સિક્યોર કરો. હિસ્ટ્રી, જિયોગ્રાફી જે છે અને આર્ટ એન્ડ કલ્ચર ટોટલ થઈને 25 માર્કનું છે, તો હિસ્ટ્રી અને જિયોગ્રાફી કેટલા માર્કનું થયું? 16 માર્કનું, અને જિયોગ્રાફી ખાલી 8 માર્કનું થયું. તો આ પ્રાયોરિટીના આધારે, માર્કિંગના આધારે આપણી તૈયારી હોવી જોઈએ. ત્રીજી વસ્તુ જે પેપરની અંદર મેં તમને વાત કરી છે, તો પેપરની અંદર એક બીજી વસ્તુ વાત કરું કે રિઝનિંગના ક્વેશ્ચન જે છે એ લાંબા ક્વેશ્ચન પૂછશે તમને, વન લાઇનર ક્વેશ્ચન નહીં પૂછી લે. ડાયરેક્ટ રિઝનિંગના કે બે ત્રણ લીટીમાં ક્વેશ્ચન પતી જાય એવો ક્વેશ્ચન નહીં હોય. ક્લિયર છે? અમુક ક્વેશ્ચન 100માંથી 20એક ક્વેશ્ચન જે છે, 15એક ક્વેશ્ચન એ કેવા પૂછશે તમને કે જે તે તમને ટાઈમ કન્ઝ્યુમિંગ હોય, કે જે તમારો ટાઈમ બગાડે, સમય બગાડે અને તમે થાકીને પછી એને છોડી દો. ક્લિયર છે?
Got it? તો પેપર જે છે એ એની અંદર બીજી વસ્તુ ખાસ યાદ રાખજો કે એ ટાઈમ કન્ઝ્યુમિંગ પેપર જે છે થોડું હશે. 10-15 ક્વેશ્ચન એવા પૂછશે કે જે હાથે કરીને સોલ્વ ના થાય, ટફ પૂછ્યા હશે, જે તમારો ટાઈમ બગાડી લે, જેથી તમે બીજા આવડતા દસેક ક્વેશ્ચન ના કરી શકો. તો એક પ્રોબ્લેમ જે છે આ પણ થવાનો છે. તો હવે આ બધાનું સોલ્યુશન જે છે શું છે? તો સોલ્યુશન જે છે એનું એક જ છે કે કન્સેપ્ટ સાથે તૈયારી કરો, જે વાંચ્યું છે એના ઉપર રિવિઝન કરો અને એના ઉપર ટ્રસ્ટ રાખો. આડું અવળું મટીરિયલ ના વાંચો. ગમે તે એક વસ્તુ પકડી છે તો એક સોર્સને પકડીને ચાલો. એક જ વસ્તુ માટે 4થી 5 સોર્સ વાંચશો તો પછતાશો, કારણ કે રિવિઝન કરવા માટે તમારી જોડે કોઈ સોર્સ જ નહીં હોય. તો જે સોર્સમાંથી વાંચો છો એ જ સોર્સ ઉપર ટકી રહો અને મેક્સિમમ એનું રિવાઇઝ કરો. ક્લિયર છે? જે સોર્સ પકડી રાખ્યો છે એના ઉપર પૂરેપૂરી રિવિઝન જે છે એ સાથે આવો. બીજી વસ્તુ એ હું તમને કહી રહ્યો છું અહીં આગળ કે મેઇન વસ્તુ છે મોક ટેસ્ટની પ્રેક્ટિસ. અલ્ટિમેટ સક્સેસનો મંત્ર જે છે મોક ટેસ્ટ છે. પ્રિલિમની મિનિમમ 50 મોક ટેસ્ટ આપો, ફૂલ લેન્થ મોક ટેસ્ટ, અને મેન્સની મિનિમમ 50 100 માર્કના પેપર લખીને જાઓ, ગુજરાતી ઇંગ્લિશનું જે 100 માર્કનું પેપર છે. આ જ સક્સેસનો અલ્ટિમેટ મંત્ર છે. ખાલી વાંચ્યા રાખશો, અંધાધૂન તૈયારી કર્યા રાખશો તો નહીં મેળ પડે. આ અત્યારથી મેં તમને કીધું છે, કારણ કે જો ટાઈમની અંદર, ટાઈમ બાઉન્ડ મેનરની અંદર પેપર ના પૂરું થયું તો ઓલરેડી તમે બહાર છો કોમ્પિટિશનની. હવે ટાઈમ મેનેજમેન્ટ સાથે પેપર પૂરું કરવા માટે શું કરવું પડશે? તો એવા પેપરની પ્રેક્ટિસ કરો કે જે લેન્ધી પેપર હોય, એવા મોક ટેસ્ટની પ્રેક્ટિસ કરો કે જે લેન્ધી હોય, કે જેથી કરીને તમે આરામથી એ આદતની અંદર ઢળી જાઓ. તમારી વાંચવાની સ્પીડ વધી જાય, ક્વેશ્ચનની સમજવાની સ્પીડ વધી જાય, એને સોલ્વ કરવાની સ્પીડ વધી જાય. એ થશે પ્રેક્ટિસથી. તો મિનિમમ 50 મોક ટેસ્ટ આપવા જરૂરી છે તમારે. ક્લિયર છે? 50 મોક ટેસ્ટની સાથે તમારે માર્કેટમાં ઉતરવું પડશે, કારણ કે કોમ્પિટિશન બહુ તગડી છે આ વખતે. કારણ કે લાસ્ટ ટાઈમ પીરિયડમાં પણ બાજી કોણ મારી ગયું? જીપીએસસીની તૈયારી કરતા હતા એ લોકો બાજી મારી ગયા, કારણ કે ગુજરાતી ઇંગ્લિશમાં કામ થઈ ગયું અને જીએસ એકદમ ઈઝી પૂછી લીધું. ભારે પૂછ્યું હોત તો પણ એમને એડવાન્ટેજ છે. તો આ મગજમાં રાખવું પડશે અને પ્લાનિંગ સાથે એને એક્ઝિક્યુટ કરવું પડશે. ડેઇલી ટાઈમ મેનેજમેન્ટ એ રીતે કરવું પડશે કે ડેઇલી એક મોક ટેસ્ટ તો મારે અપાય જ. ડેઇલી હું તૈયારી કરું અને એ તૈયારીના અનુસાર પહેલાં સબ્જેક્ટ વાઇઝ મોક ટેસ્ટ આપું, પછી ટોપિક વાઇઝ મોક ટેસ્ટ આપું, પછી સબ્જેક્ટ વાઇઝ ને પછી ફૂલ લેન્થ મોક ટેસ્ટ આપું. તો આ સિસ્ટમમાં તમારે ચાલવું પડશે.
તો જ આ પેપરનું ઓલરેડી મેં તમને પ્રિડિક્શન કીધું છે. પેપરની અંદર ત્રણ સેગમેન્ટ, એકદમ ઇઝી ક્વેશ્ચન બી હશે, મોડરેટ બી હશે અને ટફ પણ મૂક્યા હશે 15-20 ક્વેશ્ચન કે જે તમને ટાઈમ બગાડવા મૂક્યા છે જાણી જોઈને. તો એવું માનીને ના ચાલતા કે લાસ્ટ ટાઈમ આટલું કટ ઓફ રહ્યું છે તો આ વખતે એટલા કટ ઓફના માર્ક લાવવા માટે હું બધા સોલ્વ કરવા જાઉં. પેપરની અંદર તમે મસ્ત તૈયારી આટલી કરો છો તો તમને ઓટોમેટિક આઈડિયા આવી જશે કે મેં આટલી તનતોડ મહેનત કરી છે ને, તો આટલાની આજુબાજુ કટ ઓફનું પ્રિડિક્શન રહેવું જોઈએ, અંદર જ ખબર પડી જશે. તો કેલ્ક્યુલેટિવ માઇન્ડ સાથે તમારે જવું પડશે પેપરની અંદર, કે અંધાધૂંધ ફાયરિંગ કરે નહીં ચાલે. Got it? એટલે મેઇન વસ્તુ એ છે કે અમે ડિટેલ સિલેબસ જે છે પ્રોવાઈડ નથી કર્યો કે જેની અંદર કે ભાઈ આ સબ્જેક્ટ છે તો આ ટોપિક છે, આ ચેપ્ટર છે તો એની અંદર આ રીતના પૂછાશે, એવું નથી. તો એના માટે આપણે ડેઈલી હવે આપણી જ ચેનલ ઉપર સ્પેશિયલ PSI માટે થઈને, કોન્સ્ટેબલ PSI અને LRD માટે થઈને આપણે એક ગાઈડન્સ પ્રોગ્રામ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો જોડાયેલા રહેજો Shubh Academyના પ્લેટફોર્મ સાથે. અને આ પ્રિડિક્શન મેં પેપરનું અત્યારથી કહી દીધું છે. હવે અત્યારથી આપણે તૈયારી જે છે એ આ લેવલ ઉપર કરવાની અને આ લેવલ ઉપર આપણે તૈયારી કરશું એટલે ઓટોમેટિક આપણની સફળતા નિશ્ચિત છે. ક્લિયર છે? તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, હું તમને ફરી કહેવા માંગુ છું કે આપણે Shubh Academyની અંદર હવે તમે જે શપથ લો ને ત્યાં સુધીની તૈયારી કરાવવાની જવાબદારી અમારામાં છે. બસ તમારે મહેનત કરવાની છે. ટૂંક જ સમયની અંદર PSI અને LRD માટે આપણે બહુ મોટું આયોજન લઈને આવી રહ્યા છીએ તમારી સમક્ષ, કે જેની અંતર્ગત તમે ફાઇનલ સિલેક્શન કઈ રીતે લાવશો ને એનો સંપૂર્ણ માસ્ટર પ્લાન જે છે અમે રેડી કરી રાખ્યો છે, કે જેનું સચોટ માર્ગદર્શન, એનું એક્ઝિક્યુશન અને એની તૈયારી તે તમને સફળતા અપાવશે. તો મેઇન વસ્તુ એ જ છે કે આપણી શપથ બેચ જે છે ટૂંક જ સમયમાં કમિંગ સૂન છે, કે જેના અંતર્ગત શપથ લેવડાવવા સુધીની તૈયારી શપથ બેચની અંદર થશે તમારી. ક્લિયર છે? ચલ, ગોટ it? ચાલ, તો આજનો લેક્ચર દોસ્તો અહીં આગળ પૂરો કરું છું હું. હવે ડિટેલ લેક્ચર જે છે એ હવે સ્ટેપ બાય સ્ટેપ ડેલી તમારા આ યુટ્યુબ ચેનલની અંદર આવતા રહેશે, કે જેની અંદર તમે પ્રોપર તૈયારી સાથે મેદાનની અંદર ઉતરી શકો અને યોગ્ય માર્ગદર્શન સાથે. અને આખી ટીમ જે છે ને એ સ્પીપા ફેકલ્ટીની ટીમ તમને માર્ગદર્શન આપવાની છે. આ પ્લેટફોર્મ ઉપર સ્પીપા ફેકલ્ટીની ટીમ દ્વારા તમને ટોટલી આખા જ જર્નીની અંદર ગાઈડ કરવામાં આવશે. તો thank you, thank you so much all of you. Take care, bye.